સુરત જિલ્લાના માંડવી ખાતે એવી કૃષિ મહોત્સવ યોજાયો હતો સ્થાનિક ધારાસભ્ય અને આદિજાતિ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિએ રવિ કૃષિ મહોત્સવનો શુભારંભ કરાયો હતો આજથી રાજ્યભરમાં યોજાઈ રહેલા બે દિવસીય રવિ કૃષિ મહોત્સવ સુરત જિલ્લામાં પણ યોજાનાર છે જે અંતર્ગત સુરત જિલ્લા માંડવી ખાતે નગરપાલિકા મેદાન રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરાયું હતું જેમાં રાજ્યના આદિજાતિ વિકાસ શ્રમ અને રોજગાર તથા ગ્રામ વિકાસ મંત્રી કુંવરજીભાઈ હળપતિએ બે દિવસીય રવિ કૃષિ મહોત્સવનો શુભારંભ કરાવ્યો હતો રવિ કૃષિ મહોત્સવ થકી રાસાયણિક કૃષિથી માનવ સ્વાસ્થ્ય પર ગંભીર આડઅસર થતી ખેડૂતોને ઇકો ફ્રેન્ડલી પ્રાકૃતિક કૃષિ અપનાવી પડશે એમ પ્રાકૃતિક ખેતીમાં પણ ઓછો થતો હોવાથી ખેડૂતોને વધુ આવક મળી રહેવા દાવો કરાયો હતો ખેડૂતોએ સમયસર આઈ ખેડૂત પોર્ટલ પર નોંધણી કરાવી માત્ર કૃષિ રાહત પેકેજ સિવાયની અન્ય ખેડૂતલક્ષી યોજનાઓનો પણ પૂરતો લાભ લેવો આગ્રહ કરાયો હતો રવિ કૃષિ મહોત્સવમાં કૃષિ વિભાગ દ્વારા યોજવામાં આવેલા પ્રદર્શનને ખુલ્લું મૂકી મંત્રી અને મહાનુભાવોએ તમામ સ્ટોલની મુલાકાત લઈ પ્રદર્શિત કૃષિ પાકો આધુનિક ખેત ઓજારો પ્રાકૃતિક ખેતીમાં વપરાતા વિવિધ દ્રવ્યો અંગે સુપેરે માહિતગાર થયા હતા કાર્યક્રમ દરમિયાન મંત્રી અને અન્ય મહાનુભાવોએ કૃષિ વિભાગની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને રોકડ સહાય મળી નવ લાખની સાધન સહાય તેમજ મંજૂરી હુકમોનું વિતરણ કર્યું હતું ઉપરાંત પ્રગતિશીલ ખેડૂતોને પ્રમાણપત્ર આપી બહુમાન કરવામાં આવ્યું હતું રિપોર્ટર પ્રશાંત પટેલ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી હતા એ સમયે એટલે કે બે હજાર છની અંદર રવિ કૃષિ મહોત્સવ મેળાનું આયોજન કરવામાં આવ્યું અને તેના ભાગરૂપે આજે માંડવી નગરપાલિકાના ગ્રાઉન્ડમાં અહીંયા મોટી સંખ્યામાં ખેડૂતો સાથે આ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે આ મેળાની અંદર ખેડૂતોને સારા પ્રમાણમાં બિયારણ મળી રહે તંદુરસ્ત જીવન રહે એના માટેના સ્ટોલો મેં નિહાળ્યા છે અને મારી દૃષ્ટિએ સૌથી સારો સ્ટોલ મને એ લાગ્યો છે કે આપણે બધાએ હવે પ્રાકૃતિક ખેતી તરફ વળવું જોઈએ અને પ્રાકૃતિક ખેતીના સ્ટોલના માલિકોને જે ખેડૂતો હતા એમને પણ મેં પૂછ્યું કે ઉત્પાદન કેવું આવે છે તો એમણે કહ્યું કે ઉત્પાદન સારો આવે છે અને બીજા ભાવ બીજાના પ્રમાણમાં એના ભાવ પાંચ રૂપિયા વધુ હોય છે એવું પણ મને વાત કરી છે અને જેથી આપણે તમામ ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી તરફ પડવું જોઈએ ગુજરાતના મૃત અને મક્કમ સભાવના મુખ્યમંત્રી જ્યારે પેકેજોસ ખેડૂતોને આપે છે ત્યારે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ખેડૂતો નહીવત લાભ લેશે એ લોકો સમયસર ઈ પોર્ટલ ઉપર જઈને ફોર્મ ભરે અને ભાગ લે તો જ તમને એનો હિસ્સો મળે એવી પણ મેં ટકોર કરી છે અને અધિકારીઓને પણ નમ્ર વિનંતી કરી છે